નમસ્કાર મિત્રો, સૌની નજર અત્યારે બિહાર પર છે, કારણ રાહુલ ગાંધીની વોટર અધિકાર યાત્રા એ ત્યાં ચાલી રહી છે અને આજે એ મોક્ષનગરી બોધ ગયા ગયા પહોંચી અને સંયોગ જુઓ કે ગરમીનો માહોલ હતો, પરંતુ ત્યાં અમી છાંટણા થયા, ઠંડક થઈ અને આમે આ વોટર અધિકાર યાત્રામાં રાહુલ ગાંધી, તેજસ્વી યાદવ એને સાંભળવા માટે, એમને સમર્થન આપવા માટે, વોટ ચોરીનો વિરોધ કરવા માટે, લોકોને જાગૃત કરવા માટે લોકો ઉમટે છે. વિશાળ જનસભા આજે ત્યાં થઈ અને એને સૌથી પહેલા સીપીએ સીપીઆઈએમ સીપીઆઈએમએલ એટલે માલે, માર્ક્સવાદી લેનિનિસ્ટ, એના નેતા દીપાંકર ભટ્ટાચાર્યએ સંબોધન કર્યું. એ પછી તેજસ્વીનું તો ધુઆધાર ભાષણ હોય જ, અને ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદીની સરકાર એ અગિયાર વર્ષથી બિહારીઓને ઠગી રહી છે અને હવે એનો અંત આણવાનો છે એવી એ વાત પોતાના ભાષણમાં કરે છે. મને લાગે છે કે વક્તાઓ, નેતાઓ એ બહુ લાંબા ભાષણ નથી કરતા, પરંતુ જનમેદની એને જોરદાર પ્રતિસાદ આપે છે. તમે જાણતા હશો કે મીડિયાના લોકો આ વોટર અધિકાર યાત્રાને કવર ન કરે, ગોદી મીડિયામાં એ કવર ન થાય એટલા માટે તો આદેશો છૂટે, પણ બાકી સોશિયલ મીડિયામાં પણ, યુટ્યુબ ચેનલો ઉપર પણ એને જાજો પ્રતિસાદ ન મળે એના માટે ત્યાંનું તંત્ર અને દિલ્હીનું તંત્ર એ કામે વળી ગયું છે અને મીડિયાના મિત્રોને પણ એ રેલી સુધી ગાડી સાથે જવા દેવાતા નથી, રોકવામાં આવે છે. અને સાક્ષી જોશીએ એના પર એક વિડીયો કરીને પોલીસ અધિકારીઓને પૂછ્યું કે તમે અમને પાંચ કિલોમીટર ચાલવા માટે ફરજ પાડશો તો અમે આ રેલી કવર કઈ રીતે કરી શકશું? આજે રાહુલ ગાંધી એમણે સંબોધન કર્યું, પણ એ સંબોધનમાં એમણે જે વાત કરી, વોટર્સને જાગૃત કરવાની વાત કરી, ચૂંટણી પંચને પડકારવાની વાત તો બધાએ કરી. જ્ઞાનેશ કુમાર પર બધા તૂટી પડ્યા, ત્રણેય વક્તાઓ.
અને ચૂંટણી પંચ થાય તે કરી લે, એ બાબત પણ છે ને બહુ સ્પષ્ટ સંકેત આપવામાં આવ્યો. અને તેજસ્વીએ તો એટલે સુધી કહ્યું કે જ્ઞાનેશ કુમાર ગુપ્તા એ એમણે ભારતીય જનતા પાર્ટીનું સભ્યપદ લઈ લીધું હોય તો એ જાહેર કરે ને, કારણ કે ભારતીય જનતા પાર્ટી માટે તો કામ કરી રહ્યા છે. એ સત્તા પક્ષ અને વિપક્ષ એની વચ્ચે સમાન ધોરણે એમનો વ્યવહાર છે નહીં, એ તો બહુ સ્પષ્ટ છે. વોટ ચોરી થઈ રહી છે અને એ વોટ ચોરીને એ સમર્થન આપી રહ્યા છે, એ બાબત પણ છે ને એમણે ખુલ્લેઆમ કરી. પરંતુ એ જ્ઞાનેશ કુમારની સામે ઇન્ડિયા ગઠબંધનના નેતાઓએ મહાઅભિયોગ લાવવાની, એની દરખાસ્ત લાવવાની જે જાહેરાત દિલ્હીથી કરી છે એને અહીંયા પણ એનો પડઘો પડ્યો. સાથે જ રાહુલ ગાંધીએ જે, આમ તો રાહુલ ગાંધી જે કામ કરે છે, કોઈકને મદદ કરે છે, તો એના ઢોલ નથી પીટતા. ભારતીય જનતા પાર્ટી વાળાઓ ટોયલેટનું પણ ઉદ્ઘાટન કરે તો ત્યાં તકતી મુકાવે છે અને એનો કાર્યક્રમ કરે છે. પરંતુ રાહુલ ગાંધીએ પર્વત પુરુષ, એટલે પર્વત કાપીને વર્ષો સુધી પોતે એકલે હાથે પર્વત કાપીને રસ્તો બનાવનાર માઉન્ટેન મેન તરીકે, પર્વત પુરુષ તરીકે જાણીતા એ દશરથ માંઝી, એમના પરિવારને એમણે ચાર ઓરડાનું પાકું મકાન બંધાવી આપ્યું અને એમણે કોઈ જાહેરાત કરી નહોતી. એમણે એ પરિવારને પણ કહ્યું નહોતું કે અમે તમને આવું મકાન બાંધી આપીશું, પણ આજે એ તૈયાર મકાનની ચાવી એમણે ગયાજીમાં એમને દશરથ માંઝીના પુત્ર ભાગીરથ માંઝી, આમ આપણે ભગીરથ કહીએ છીએ પણ એ લોકો ભાગીરથ માંઝી એમ કે છે, એમને સુપ્રત કરી. ત્યારે માહોલ છે ને ખૂબ આનંદોત્સવનો હતો એવું લાગતું હતું. તમને ખ્યાલ હશે કે રાહુલ ગાંધી જ્યાં જ્યાં જાય છે ત્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જવું જ પડે છે. નરેન્દ્ર મોદી એમ માને છે કે આમ તો ઇવેન્ટ જેવી છે, ઇવેન્ટ કરવા માટે જાણીતા છે. આજે પણ રાહુલ ગાંધીની આ વોટર અધિકાર યાત્રા બિહારની, એને બહુ પ્રતિસાદ ન મળે મીડિયાની અંદર, એટલા માટે એમણે એક બીજી ઇવેન્ટ કરી દિલ્હીમાં. અવકાશયાત્રી શુભાંશુ શુક્લને તેડાવીને એમની સાથે હરખભેર એ ભેટ્યા. મને લાગે છે ઘણા મોડા મોડા પણ ભેટ્યા અને જાણે કે તસવીર ઉપડાવી. એમને શોખ છે તસવીર ઉપડાવવાની, અને એમણે આમ હાસ્ય એમનું હવે મને લાગે છે કે હવે ચહેરો બદલાતો જાય છે, ઉંમર વર્તાઈ રહી છે, પંચોતેર થવા આવ્યા છે, સત્તર સપ્ટેમ્બરે એમને પંચોતેર પૂરા થાય છે. આરએસએસ ના વડા મોહન ભાગવત પંચોતેરે નિવૃત્તિની વાતો કરે છે, પરંતુ નરેન્દ્ર મોદી ગાદી છોડે એવું લાગતું નથી. અને જે વાઇસ પ્રેસિડેન્ટ તરીકે રાધાકૃષ્ણનને જે મૂકવામાં આવ્યા છે, ભલે આરએસએસ ના ગણાતા હોય, એ મોદીના નિષ્ઠાવંત છે. આરએસએસમાં પણ મોદીએ પોતાના વ્યક્તિગત લોયલિસ્ટોને પ્રમોટ કર્યા છે એ આપણે બધા જાણીએ છીએ. મોદી શાહની જોડી એ રીતે ભારતીય જનતા પાર્ટી ઉપર મક્તેદારી ધરાવે છે. અને હવે બિહારની ચૂંટણી થઈ જાય એના પછી ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ એ પણ નક્કી થશે અને એમાં પણ સંભવતઃ એવું બનશે કે મોદી શાહ ઈચ્છશે એ જ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ બને અને મોહન ભાગવતને ગમે તેમ કરીને પટાવી લેવાય એવી પણ શક્યતા વ્યક્ત કરાય છે. રાહુલ ગાંધીની આ બિહારની જે યાત્રા છે એની અસર છે ને દૂર કરવા માટે વડાપ્રધાન પણ ત્યાં ગયાજીમાં જાય, મોક્ષનગરીમાં જાય, બોધગયામાં જાય અને ત્યાં જઈને ખેરાત કરે એટલે ત્યાંના લોકો ખુશ થઈ જાય અને એમને પડખે ઊભા રહે એવી એમની ગણતરી હોય એ સ્વાભાવિક છે. અને બાવીસમી ઓગસ્ટ એટલે શુક્રવારે એ સોળસો ને પંચોતેર કરોડ રૂપિયાના પ્રોજેક્ટ્સની જાહેરાત કરવા માટે ત્યાં જવાના છે. અને જેમ વારાણસીમાં જે રીતે એમણે સર્કિટ વિકાસ યોજના જાહેર કરી એ રીતે અહીંયા બૌદ્ધ સર્કિટ વિકાસ યોજના પણ જાહેર કરવાના છે. એટલે બૌદ્ધોમાં એમને વોટ માટેનું છે ને એમનો જે ઈરાદો છે એ, કારણ કે નરેન્દ્ર મોદી વોટ કાજે જ કંઈ પણ કરે છે, બાકી એ અમસ્તું અમસ્તું કશું જ કરતા નથી એ આપણે જાણીએ છીએ. એટલે બાવીસમી ઓગસ્ટ અને શુક્રવારે એ ગયાજી જવાના છે અને ત્યાં જવાના છે એના માટેની મગધ વિશ્વવિદ્યાલયની અંદર જે તૈયારીઓ ચાલી રહી છે એમાં આજની જે આ રાહુલ ગાંધીની જે વોટર અધિકાર યાત્રા હતી એની અંદર એનો ઉલ્લેખ પણ થયો કે વડાપ્રધાન આવી રહ્યા છે ત્યારે અહીંયા મોટા પ્રમાણમાં વૃક્ષો કાપવામાં આવી રહ્યા છે એમની વ્યવસ્થા કરવા માટે. મને લાગે છે કે ત્યાંની પ્રજામાં જે પ્રકારની જાગૃતિ જોવા મળે છે એ જાગૃતિ એ પરિવર્તન લાવશે એવા સંકેતો તેજસ્વી યાદવે અને રાહુલ ગાંધીએ આપ્યા. અને રાહુલ ગાંધીએ તો એટલે સુધી કહ્યું કે હવે પછી રાજ્યમાં અને કેન્દ્રમાં જ્યારે અમે સત્તામાં આવીશું, સત્તા પલટો તો થવાનો જ છે, ત્યારે આ જ્ઞાનેશ કુમાર અને એમના બે બીજા ચૂંટણી કમિશનરો જે આ વોટ ચોરીના ખેલ કરી રહ્યા છે ભારતીય જનતા પાર્ટી સાથે મળીને, એમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે એવો બહુ સ્પષ્ટ સંકેત એમણે પોતાના ભાષણમાં આપ્યો. અને બીજું કે આ વખતે બિહારમાં વોટ ચોરી કોઈ પણ ભોગે રોકવામાં આવે એના માટે બિહારની જનતાને જગાડવા માટે જ આ વોટર અધિકાર યાત્રા શરૂ કરવામાં આવી છે. પાસઠ લાખ લોકોના નામ એ વોટર્સ લિસ્ટમાંથી કાપી નાખવામાં આવ્યા છે અને કેટલાક જે લોકોને મૃત જાહેર કરવામાં આવ્યા છે એ લોકો તો રાહુલ ગાંધીને દિલ્હીમાં મળ્યા હતા, સુપ્રીમ કોર્ટમાં પણ યોગેન્દ્ર યાદવે એમને રજૂ કર્યા હતા. રાહુલ ગાંધી સાથે એ લોકોએ ચા પાણી પણ કર્યા. એટલે મરી ગયેલા લોકો, ચૂંટણી પંચ જેમને મરી ગયેલા લોકો જણાવે છે એ લોકો એ રાહુલ ગાંધી સાથે ચા પીએ છે. અને તેજસ્વીએ બહુ સાચી વાત કરી કે આ આટલી મોટી સંખ્યામાં એટલે બાવીસ લાખ લોકો એ મૃત જાહેર કરવામાં આવ્યા છે વોટર્સને, અને એમાંથી ઘણા બધા જીવિત છે અને એ લોકોને પેન્શન, રાશન એ બધી વ્યવસ્થા બંધ કરી દેવામાં આવે એવો પણ આ લોકોનો બદ ઈરાદો છે. ભારતીય જનતા પાર્ટી આ છેતરપિંડી કરવા માટે જાણીતી છે એવું તેજસ્વી ગાઈ વગાડીને કહે છે અને એટલે કહે છે કે ભારતીય જનતા પાર્ટી અને મોદીની સરકાર અગિયાર વર્ષથી એ પ્રજાને ઠગી રહી છે, હવે આપણે એમને ઠગવાના છે, આપણે એમને પાઠ ભણાવવાનો છે, એમને છે ને હરાવવાના છે. એ બાબત એમણે છે ને બહુ સ્પષ્ટપણે કહી. અને હવે પછી આજે તો આ યાત્રાનો બીજો દિવસ હતો, હજુ યાત્રા આમ તો સોળ દિવસ ચાલવાની, એમાંથી તેર દિવસ એમની યાત્રા ચાલશે, વચ્ચે વિરામના દિવસ પણ છે ત્રણ, અને એ દરમિયાન રાહુલ ગાંધી કદાચ દિલ્હીમાં આવીને બીજા પણ ધડાકા કરે, કેટલેક વિસ્ફોટક માહિતીઓ જાહેર કરે. પેલા અડતાલીસ મત વિસ્તારો, લોકસભા મત વિસ્તારોમાં જે રીતે વોટ ચોરી થઈ છે એની પણ કદાચ જાહેરાત કરે, જો કામ એ પત્યું હોય તો. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. કારણ બહુ સ્પષ્ટ છે કે આપણે લોકોને જગાડવાના છે, વોટ ચોરી રોકવાની છે, બંધારણને બચાવવાનું છે અને લોકશાહીને બચાવવાની છે. આ દેશમાં તાનાશાહી સ્થપાય એને કોઈ પણ ભોગે આપણે છે ને પરાસ્ત કરવાની કોશિશ કરવાની છે. નમસ્કાર.